ચા હેડ્યા છો?
હજી તો આ ઘરના બારણાની બારે નહીં નીકળ્યો ને બોલી ક્યાં હેડ્યા છો?
આતી શું લેવા જાવ છો?
ગામમાં જાઉં છું, ભાઈબંધને મળવા જાઉં છું.
એટલે ભાઈબંધ છે કે કોઈ ભાઈબંધડી છે?
એટલે પણ શું આખો દાડો તું તો શક કર કર કરે નથી, ભાઈબંધની જોડે જાતો ગયો.
આ તો લસણ એવા છે આવો.
એટલે અમે શું ને લક્ષણ એવા છે અમારે, એટલે
હા તો લસણ એવા છે એટલે તો શક કરું છું ને મને કઈ શોખ થાય છે મારા ધણી પર શક કરું?
આ તો શક નહીં કરવાની, પ્રેમ કરવાનો.
નત કરવો માર પ્રેમ.
આ તો હું ગામમાં જાઉં.
તમે ગામમાં પ્રેમ કરો હું તમને પ્રેમ કરું?
અલા પણ ગામમાં કોઈ પ્રેમ નહીં કરતો, હું ભાઈબંધ જોડે મળવા જાઉં છું.
કામ કામ એ ભાઈબંધ નવરા હોય છે?
આથી મારે કામ છે, મારે બિઝનેસ ચાલુ છે, એટલે ભાઈબંધ જોડે મારે જવું પડે.
બિઝનેસ કરીને ચા મિલ્યા
એ તો એમાં કેવું છે ગાડી ખબર છે, એ તો બાર મહિને થાય ને તાર પૈસા આવે, મહિને મહિને ના આવે.
કેવું છે? હવે છેલ્લા ત્રણ વર્ષ તો ગામમાં જઈને બિઝનેસ કરે હરો છે કે ચિયો કરે હે તું?
એટલે એમાં કેવું છે ખબર છે,
તારા કેવું છે માર નથી જોવાનું. તું હે ને મારી ખાઈને મરી જવાનું, મારા હાથની હોર રાખતી જાય પકડવાનો તો.
અરે પણ ત્રણ વર્ષથી અમે પ્લાન બનાવીએ છીએ કે
હા ખબર છે શેનો પ્લાન બનાવો છો?
નથી કઈ પ્લાન છે એનો બનાવતા, શું કહેવાય બિઝનેસ નો પ્લાન બનાવે છે.
હારું જાઓ હવે હમણાં જો હું વાઈટ દઉં પાંચ મિનિટમાં પાછા ના આવે ને કરે તો મરી ગયો હોર રાખજે. આવું ચડી ચડે ગામમાં હમણે.
આથી નથી ગામ કઈ આવીને આવી કે પાંચ મિનિટમાં પાછું આવું, પણ જવું પડે એમ છે, પણ જવું પડે એમ છે મારી માં.
આ તો નહીં જાવ તો બેસ્ટ હતા ઘરી. દાડો ઉગે હાથ પડે ગામમાં બેસા વળી શું શું યાદ આવું પડે એમ છે?
નથી જવું લે,
આ તો તા ઘરી ઉપર.
પણ જવું પડે એમ છે.
આ તો તા
નથી જવું હવે, પણ નથી જવું
આ તો ઘરમાં જા ને તો તારા ધાવ છે તો.
ઘરમાં.
આ તો ઘરમાં જાવું પડે તો બારી ઘરમાં પગ ભાજીશ પડે તારા મારા રોયા તેમાં. આયા ગામમાં જાવ છે હતી.
હેડો ભાઈબંધ, કેટલી વાર છે પણ?
અરે પણ પેલો મજનુ ક્યાં આવ્યો છે હજી?
અલા એને તો રોજ ના દખા હોય છે યાર.
પણ એના વાંક નહીં, એનું બૈરું ક્યાં આવે છે?
હા એ વાત સાચી. હેડો તો લઈ આવે.
હેડ આવડ બેલી આવો, આપણે કીધું માન છે અમે, એટલે દાજે
હાડો. હા મન છે ખરી. હા તો સારું એવું છે.
પણ શેલ નહીં લાગતો, કિક માર ને
ઓ
દાજ. ભાઈબંધ,
આઈ જા ભાઈબંધ ની બહુ થાવા
ભાઈબંધ બહુ થવા નહીં આયા,
તો
ભાઈ બંને બોલો.
ભાઈબંધને લેવા આયા છો.
શું લેવા લેવા આયા તા? ઊંઝા છે અસલ આરામથી.
ગામમાં ફરવા જાવ.
ચા ફરવા જાવ ગામમાં? કઈ ફરવાની જગ્યા છે?
હા, અમારા ગામમાં તો કેટલી ફરવાની જગ્યા છે.
શું ફરવાની જગ્યા છે? એમ કોને લાઈનો મારવા દો છો ગામમાં હોય?
તમે લાઈન મારે એવા લાગે?
હા તો પૂરા પૂરા તમે તો બગડે બગડે આને બગાડો ભેગો.
કોઈ દાડો લાઈન મારી નહીં આવડે મોટા છે. છે બગાડ્યો એને વળી?
હા તો એ આખો દાડો ફોન ચાલુ હોય છે, શીખર ચાનો હોય છે?
ફોન તો અમારા દેવાના ચાલુ હોય.
હા તમે તો નવરા ને આખો દાડો હોય.
અમે જીગરી દોસ્ત છો.
જો એને વડી વડી અવાજ બેસી ગયો તો તારો સોના માના ઘરે ને માર ખાઈને મરી જાવ પર તમે.
અમારી ભાઈબંધી જેવી ખબર છે,
હા એ તો ખબર છે મને ચેવી છે મારું હારું તેમાં ઊભા છે તો નેકો તમે ઘરી દો.
રામ લખન જેવી.
તું દાદી ને કોણ મેલી હમણાં લામ લખન આ તો નહીં નેકો તો દાદી ભાઈ તું
ચા પાવશો?
હમણાં સાપા હે જાય.
હા લ્યો, નથી પીવો.
હા તમારે પાવ નહીં નેકો તો દાદુ અહીંથી આવા
હા હેડો નહીં તો
આગળ આગળ.
નવા હેડી આવે છે શિખર ચાથી દાડો ઉગે હાથ પડે બઈસ. ભાઈ બંને લેવા આયા હતા આજ પછી આયા ને તો મરી જવાનું તો હર રાખજો.
હાય.
તે ઓલા મને લેવા આયા હતા તે કેમ પાછા મેલાઈ એમ?
હમ એ તમારા જેવા નંગ છે ને એટલા પાછા મિલ્યા.
અલા પણ બચારા મને લેવા આયા તો અમારે ગામમાં જવાનું હતું.
શું લેવા જવાનું? તો ગમે ના નથી પાડી તને?
આથી ગામમાં કામ હોય તો જવું પડે હતર વખતનું.
હવે તારા ગામમાં કાંઈ કામ નથી, રહેવા દે. તું માર ખાઈ પેલો પટો ને રાતો સોળ થઈ જશે હમણે.
એટલે વાત કરે આમ આખો દાડો વેમ વેમ ને વેમ વેમ ના કર કર કરવાના હોય.
એટલે ખોટો એમ નહીં કરતી.
નથી કેમ
તારા ભાઈબંધને જોઈને લાગે છે તું છે ને ચાક પડ્યો છે ઉએ. ચીશીકર મારી હોશને ફોન કરે આખો દાડો.
લે આર્યો ફોન જોઈ પડો, લે કોઈના ફોન આવતા હોય તો આમાં વેમ ના જોવાના હોય, વાત કરે ફોન.
લાય હા લે તું તું લે લોક કહે શું લોક છે?
ઓહો
તો હવે તો પાકું છે, ચીકને ફોન કરે તું.
પેલા કોઈ તારા બાને નહીં કરતો.
મારા બાન તો નહીં કરતો, આખો દાડો મારી હોશને ફોન કરે છે તું હોય.
એટલે બાપા કોઈને ફોન નહીં કરતો હું.
હા તો બતાય ને ફોન.
હા તું પૈસા તું કામ કરતી જાતી ખા.
હા તો હું તો મારું કામ જ કરું છું. ઘર મરીને બહાર જાઉં ને મરી જવાનો ઓર રાખજે. આ પગરાની નહીં રે પાજીસ પૂરો ગુડો ને હુડો પૂતકો વળી કઈ કીતા નથી એટલે.
હારું હવે બૈરું મળ્યું છે શિખર બાવળિયાનું જઈડું. મને મારા ભાઈબંધને ફોન કરવા દે. હેલો,
હા ભાઈબંધ, કાંઈ નહીં, તારી વાટની ગામમાં બેઠો.
શું કરે લ્યા? ચાલે તું અમદાવાદથી આવતો રહ્યો
અમદાવાદ થી પગાર લઈને આવી ગયો, મોજ કરવાની આજ તો.
ના? પણ પોડા મારે આવું તું મોજ કરવા તો, પણ હવે શું કરું કે?
તો આવો તો ને આવો, જગો આયો, માહી આયો, અમે તો મોજ કરશું આખો દાડો આજ.
અલા પણ પોડા બૈરું ઘરથી નીકળવા નહીં દીધું પોડા તે.
ઓહો, પૈણા પછી ભાઈબંધ એના બૈરાનો થઈ ગયો એમ ને?
હું શું કહું છું, તું ભડે અમારા ઘરે આવીને કોઈક પ્લાન બનાવીને મને લઈ જા ને.
હા, હું આવું તો ખરી, ચા ને રોટલા બે.
હા અલે બધું ખવડાવું તને.
એવું એમ ને?
હા
આ આયો શેલ મારો ને પહોંચ્યો.
હારું ફટોફટ આવજો. આ મારો ભાઈબંધ છે ને ગમે તે મુસીબતમાંથી મને બહાર કાઢે છે અને બૈરાની મુસીબતમાંથી મને બહાર કાઢશે તો.
એ ભાઈબંધ મજનુ,
ઓહો, ઘણા દાડા આયા તમે તો.
હવે ભાભી
હા
થઈ જા ભાઈ, થઈ જા માર.
એ રહ્યા ઘરે. શું કામ હતું?
તો હેડો, કામ છે, જાવું છે ફરવાનું.
આટલા દાડા હતા જ્યાં તમે?
અમદાવાદ નોકરી કરાવજો તો તો અઢાર હજાર પગાર થી
એવું એ તારા બાન તું જ બગાડીને ગયો છે એવું અમદાવાદ.
હું તો કમાવા લેવા આવ્યો છું. ખોટું
હા કમાવા લેવા દેખાય, કમાવા લેવા આયા ઈ તો.
દેખાય રહ્યું ને?
હા દેખાય રહ્યો જબ્બર તમારા લસણ.
અઢાર હજાર પગાર છે, ચા ભાઈ ક્યાંથી?
એ ભાઈ ભાઈ નહીં આવે થાને મને તો તારો આયા નહીં પગે હોય.
પણ ભેગો તો થવા છે, કેટલા વર્ષે આવ્યો છું,
ના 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 ગતું નહીં તો ભલે જેટલા વર્ષે આવે એટલા વર્ષે દાદા આવડે.
ભેગો છે વગર તો નહીં જોઉં હું.
એટલે આતરો ના મેલી એક હમણે નથી ભયો લાગવાનો નહીં, હુઈ જશે ઘરમાં બંધ કરીને.
એ ભયા ચમ હુઈ ગયો?
બોલ્યા વળી તમે ઝઘડો થયો છે
અમાર બેન વાત થઈ ગઈ, હું આવ્યો લેવાય.
શું? એટલે ફોન કર્યો તેણે
ના ના, ખાલી હું હમા સમય આવ્યો તો. એ ભયા આ દેખાડું લા આવે ભળો અમે.
તો તને હમાસર ત્યાંથી મર્યા.
એ ભાઈબંધ, આ બાજુ આ બાજુ.
એ આના તો છે ને તને ને બેન ભેગા કરીને તને હું કોક દાડો ધોઈ નો હશે, તું ધ્યાન રાખજે.
ભયા ભાભી બોલે
આવતો ને મરી જઈશ પરો.
એમ કે ભાઈબંધ.
એ ભાઈ ભાઈ મને નહીં આવવાનું તો દાદી અહીંથી
ભાભી ઘણા દાડા રોટલા નહીં ખવડાવો?
જા ઘડીને ખા પરા.
હા ભયા, આયરો રામ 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 રામ. જોયા અમારે બેન રામ લખનની જોડી ભાઈબંધ.
હવે શું શું લેવા આવ્યા હતા ભાઈબંધ?
ભાઈ ભાઈ
ના, મારે તો કામ છે પોડા.
કામ નહીં, ફરવા નહીં જવાનું
ના, મારે નથી આવું.
ના ના, બેસ પર, ના બેસ પર.
ના, પણ મારે તો કામ છે, પણ પાણી વાળવાનું છે મારે.
કે અરે ભાઈ ચાલી
ના આવે લઈ દા, દા બેહારી લઈ દા.
પણ યાદ હતી બધા વાલ્યો આપણે
ના, પણ મારે કામ છે.
ચાર નું કામ થઈ ગયું તારે એમ તો કે.
ભાઈ રામે બોલવું પડે છે, મારે કામ છે એટલે હું નહીં આવું પોડા.
હા લઈ દો ભાભી, આજ દાડા આવે છે
તો દા તો રે ને માતા ના હવે હે ને ભરીશ ની તારી શરમ નહીં ભરું તું દા ભાઈ અહીંથી. અને તું ઘરમાં દા પર દાવડે ના ખાવા કે.
તો રોટલા ખાઈને હેડું. એટલે ખાવા મારે ભાઈ કરે તમે કરો?
એટલે આજ થોડો મારો અવાજ ને અવાજ બઈ ગયો છે, થોડોક માદી થયો એટલે કીધું કરાઈ.
હા તો ખાવા ખાઈને જાઉં ભાઈ.
ના ના ભાઈબંધ, નથી બનાવ્યું, તું જા પછી હું હાથ નો આવું. હો કઈ
ભાઈબંધ એક વાત યાદ આવે મને, આ ઓલા પહેર્યા પછી ભાઈબંધ એના બૈરાનો થઈ ગયો થઈ ગયો.
તું દા નહીં બૈરાના ભલા થઈ ગયો તારા આવે ને તાર તું જોઈ લીધી તા.
પણ ભાભી ઘણા દાડે રોટલા તો
નથી રોટલા બોટલા કાંઈ નથી દાદી તું
ચા બીજા વગર નહીં જવું.
દા પાય પર દા સાપાય પર તારા ભાઈબંધ આવા નવા લુખ્ખા રાશા છે.
મેલ ને ભાઈ આ ચા.
ભાઈબંધ, પણ દૂધ નથી ઘરમાં, શેનો સાપ આવું કે તને?
ભાઈબંધ ઉકાળો એ સાલે.
ના ભાઈબંધ, હું શું કહું છું, તું સાનો મનો નીકળવાનું કર, નક્કી પછી હું કાઢા જેવો થઈ જઈશ.
હા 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 એવું. હા ભાઈબંધ તો હા તે દૂધ ભરાવા આવે કે
હા
નથી દૂધ ભરાવાય મારા બંધ આજ.
તો હું ના કરું તાર
હા
જો કરો વળતું કરો. જો તમે ઘરમાં તો આવડે.
પણ જાઉં છું મારી, આ પણ જાઉં છું મારી માં, જાઉં છું.
આ તો તાને પણ નેકલ મારા અવાજ બાઈ ગયો હવે તારું જેટલા નાક વાઢ્યું તું જાય થી મોસલે આ દઉં.
આ તો તું જા અંદર, આ તો હું જાઉં છું. આ ઘરનું સોગન છે, આ કેનું ભરીશ હું.
આ તો તા ઉપાડ. અલા વાને ના કોણે મેલી એક ડાબા હાથની.
નથી જાવું લે.
આ બાઈક
આ પણ
પણ દાને ભાઈ જાય તું નેકળ દે લા ભાઈ, ખોટી મારી ખવડાવું હમણાં રાતો છોડ થઈ જશે.
પણ ને નેકળો ભાભી નેકળો, બોલ બોલ ના કરશો, નેકળો.
બોલ બોલ ના કરશો.
આવી ભાઈબંધી રાખવી જ નહીં કોઈ દાડો ભાઈબંધ.
આ તો મતરાસ ને કરે કીધું, મેં કીધું તો ભાઈબંધ બનાવજે.
ભાભી ધક્કો મારો ભાઈ સાલ થાત.
તારો બા મારા નેકળ દે આજે ને લાય રે સંપલ લાય, સંપલ લાય તું.
એ ભયા ધક્કો માર લે. ભાભી પોહાય તો બોલાવાના, સંપલ ખાવારું નહીં આવતા, ભાઈબંધને બોલાવારું આયા હતા.
આ તો નથી બોલાવા દા ને ભાઈ, તારી કઈ જરૂર નહીં મારે, નેકળ દે.
ના મારો ધક્કો કઈ નહીં.
આ તો હમણાં કાક કઈ ગીત દા તું દા ત્યાંથી પાંચ પગ તા છે ને તો માથા વાળ નહીં રે.
એ હું તો ઘંટી ચાલુ કરું, પછી લોટ રે દળું ને પછી રોટલા બનાવું ધમ, કે હું તો લોટ રે દળું. હા રેડી લો, આપણે
દળી દે
દળી જો દળી જો.
તો હવે છે બેઠા બેઠા
આથી પણ હવે દળી ગયો મારી માં. હવે તું આ લઈ જા ચૂલે, કલાડી મેલ ને રોટલા ઘડ.
એટલે ઊંચી અવાજથી ચમ બોલે? હું આયા એટલે કેટલા પ્રેમથી બોલો, તને નથી દેખાત?
આ તો મારી માં, મારી બબુડી, મારી ચકુડી, મારી તું કે બાયડી લોટ,
તારી માં થઉં છું. હા તો બાયડી કે બાયડી બબુડી તો તું ગામમાં કેસે હોય.
મારી બાયડી આ લોટ ડળી ગયો છે. હું અહીંથી
હા તો લઈને જા તું સોનો મનો.
આ તો પણ અમારે ના કરવાનું હોય એમ કહું છું.
આ મારે ના કરવાનું તો વાતું તો કરવા દઉં તો ઈ ચમ ના કરવાનું હોય?
હારું કાકો અલગ કેમ?
ખાવા ખાવા પડી ગયું કે નહીં બટી?
પણ કાકા એ તો બને તું જાની. હા તો આવું છું.
ચમામ બોલે છે?
એ તો કાકા એને વય ઉપડે છે અમુક ટાઈમે.
હા ભાઈ, પડે જોડું જોડું વાગાડો, આમ જોડું જોડું ભાઈ ના પડે.
ના કાકા, હે કાકા, મને એમ કહેતું તમે આ મારું હગું કરાયું એને મોરવી કોણ હતું?
હા, ફોન કરું મારું કે કામ હતું?
ના ના કામ નતું, પણ હતું કોણ?
હા, આપણે ભરતભાઈ.
હા કાકા, બહુ મસ્ત હગું કરાયું હો.
હા, હે તાર કાકા તારું કેટલું વિચારે?
બાયડી જબર ગોતી ઓય.
જબર ગોતી તો ખાવા તો મળ્યું નહીં, જબર ગોતી હોય તો.
કાકા તમે એ તો ખાવા બને ને હું ભરત કાકા ની રાતો હો.
હા હા, જા તો હું આખો દાડો પાણી વાળું કંટાળું છું.
ઓવે ઓવે, પણ હું આવું હો.
હાર જા.
હા
હે પ્રભુ નાથ, મારા ભોળિયા નાથ, ચા આવા ધંધા મળ્યા.
ભરત કા,
હા બોલ બચ્ચું બોલ.
તમે તો મારું બેટું જબરું જમાઈ નાખ્યું હો, દુકાન બુકાન બનાવી નાખી.
અલ્યા શું આ ડોશી મારી બેટી વચીતર છે, આ બધું મારે ખોલવું પડ્યું. શું ડોશી ચાય ટાપુ કરતી નથી.
ઓલી વટાણા થેલી કેટલા વાળી આવે
હે ઈ એના પાંચ રૂપિયા છે.
એ ખવડાવજો.
અલ્યા બચ્ચું, ઓલી તારી ડોશી કૂતરીની ઘોડ વળગી એવી છે, શું કરું?
હું શું કહું છું તો ધાડી છું, પણ તમે તો બોડું મારા લગ્ન કરાયા પછી ઘરમાં તો કોઈ આવતા જ નથી.
હા અલ્યા પણ ઓલી તારી કાચી ને ઈ નથી નીકળવા જતી હમણેથી.
હે તમે મારું બેટું શું વિચાર આવ્યો કે હીરું હગું મારા કન જ કરાયું?
અલ્યા પણ ઓલો મારો મોટો ભાઈ છે કે નહીં, ઈ કે મારો છોકરો વાંઢો રખડે છે, તો પણ મેં તારું પૂછ્યું પરું હોય.
ઓય એવું હતું એમ ને આમ. ના ના, પણ બહુ સારું કરાય. હું શું કહું, અને કદાચ છે ને હીરું આપણે તોડવું હોય તો?
હા અલ્યા એ મારી પાંચ ગામમાં આબરૂ છે, ઈ હવે ના તૂટે, એનો બાપ સરપંચ છે.
પણ એનો બાપ સરપંચ છે, પણ એની સોડી કોઝાડ છે એનું શું?
અલ્યા પણ એની સોડી સરપંચ, એનો બાપ સરપંચ છે તો એની સોડી એનાથી સરપંચ હોય કે ના હોય?
પણ એમાં જેવું ભરત કા ખબર કોઈ સાંભળે ના, એકલો ન કરો એમ કરે છે, મને તો ઘરની બહાર જ નથી નીકળવા દેતી.
હારું હેડ, એનું કાંક કરે, હમણાં કાંક સોલ્યુશન લાવો, હમણાં પૂછ્યું એના બાપને તો.
ના એમ નથી કરવું, તમે મારા ઘરે આવો અને એને કંઈક સમજાવો.
હા હારું હેડ, તો હું આવું હમણે.
પાંચ રૂપિયા કંઈક ખવડાવે સારું હતું,
અલ્યા તું હવે છોકરો છે એટલે મારે શું તને ખવડાવું કેજે હવે.
કંઈક ખવડાવે ને વટાણા હટાણા
અલ્યા વટાણા છે દેખાતા નથી, હવે શું તને ખવડાવું?
આ રહ્યા ને.
એટલે ઉભો રે બચ્ચું, તું આવ્યો છે હવે મારે તને શું ના પાડવી પડે એમાં.
હે, કોઈ ભાઈ બંધ લઈને આવતો પાછો.
હા હારું, હા હારું, આવજો અમારા ઘર આમાં.
હા એમ ને કાંઈ બુશ મારું ઘણા આવે છે પાછા. હારું હેડ.
હા હા હા, લે લે,
હા, મારે જેડો મેલતો જા, નક હું હેડી નહીં કરતો, તને ખબર છે ને એક પગે ખોડ છે હમણાંથી.
ઓય ઓય, હારું, હા જાળી જાળીને આવજો.
હા એ હારું હેડ, હારું હેડ, તારા ઓલા મારા ભાઈ મોટા ને કહેતી.
એ હા
હારું હેડ.
હા. એટલે પણ ચા હોય બાપા, ઘરે શું ઘરે ઘરે? ના ના, હમણાંથી ગામમાં જ્યાં આવું છું કે ના, એટલે મારે ઘરે કામ હોય છે ને એટલે હું નથી આવતો. હોય યાર, કોક દાડો
એ શાનો ફોન ચાલુ છે?
ભાઈ બંધનો ચાલુ છે પણ.
બતાવો છે.
લે આના એટલે કલ જીગરી.
હા, એને બોલવાનું કે હવે? કે કે લાઉડ સ્પીકરમાં કરીને બોલવાનું કે હું જોઉં છી ભાઈ બન છું.
એટલે પણ એટલે પણ ભાઈબંધ છે.
તું રહેવા દે, સુધરી જા. હજી એ કહું છું, માર ખાઈને મરી જાય તું. આમ તાજ આવડો દાડો નથી દેખાતો?
શું છે પણ આથી દેખાડો ના હામો રહ્યો ને.
હા તો એમ તો કહેવાનું આ શું છે?
એટલે તારે શું છે એમ કઉ છું હું.
મારે કાંઈ નથી. આ તમે વાત કરો ને એને આ તારું નાક વાટી વાટી તો અવાજ બહી ગયો છે હવે.
ઈ તારો અવાજ એમને એમ નહીં બેહી ગયો. આખો દાડો ઓલી બેઠી
હા, એમને એમ નહીં બેઠા, વટી વટીને જ બેઠા છે.
આખો દાડો બેઠી બેઠી ઓલી ચોકલેટો બધું ખાખા કરે છે ને એટલે અવાજ બેહી ગયો તારો.
આ તો ચોકલેટો ના ખાવું હવે.
ના
તમે વાત કરો ચાલે, હું ચોકલેટો ના ખાઉં
એટલે પણ મેં ચા વાત કરી છે બાપા.
ને બહી ગયો ને તારે અવાજ.
શું આથી બેહી જાય અવાજ, બોલે તો વાત કરે છે તો.
હા તો મારા ઉપર શું વીતા તને નહીં ખબર પડતી હોય? કેટલું બોલવા આખો દાડો તને સુધારવા માંગુ છું, સુધારવા.
આથી પણ તને પણ તને કોણ કહે છે બોલવાનું? ના બોલો, સાના મને બેહી આપણે ઘરમાં.
હા તો તું વાત ના કર, હું બહાર સાઈન માની.
તારે જે કામ હોય કામ કરે જાય, તારે જે બોલવાનું આવે છે.
હા તો પણ તું વાત કરવાની મિલી જાય, હું તને કાંઈ નહીં કહું.
આપણે હું ચા વાત કરું છું ભાઈ પણ જોડે પણ.
તું કરે છે વાત કરે છે. હાલ ચમ લાઉડ સ્પીકર ઉપર ફોન ના મિલ્યો તો બોલાવરાવી હતી ને,
અલે બોલરાવતી પણ હોય તો બોલાવું ને.
તો પણ મેલવો તો ને, મારે સામે વાત કરવી હતી ને. તું દાતરા દે માતાના મારું મગજ આયરું આવે ને ગતિ રે મારા પપ્પા ની.
હતી જતી રે હામું હારું
અરે કાઢવા જ બેઠો છે ઉવે.
નથી બાપા કાઢવા બેઠો એમ કહું, તું ઘરમાં જાય તો હારું એમ કીધું.
ના ના, લાઈ રહી ઓલી વાત કરે, લાઈ રહી હગર છે તને.
હાર તું જા ઘરમાં.
નહીં જાવ ઘરમાં, તું તા ઘરમાં.
ઘર આવ્યું છે. અરે બે જતો
મો તને માર્કેટમાં જવાનો તું.
હેડ હવે.